માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું welcome છે તમારું, બધાનું સ્વાગત છે આપણે નવા વ્લોગ. મિત્રો, આજે નવો વ્લોગ એવું બનાવવામાં આવ્યું છે. હું આવ્યું પરબતભાઈને વાડીએ. ફર્સ્ટ ક્લાસ પાણી બાણી હાલે છે અને જુઓ પગ- મગફળી બતાવી દઉં છે. અને બીજું અમારા પર્વતભાઈની છે ને, હમણાં આમ તો બધા ભાગ્યા છે એટલે પોતે ફ્રી માણસ હતો, એટલે એક અ, અમારે દેશી ભાષામાં જાય એટલે ખૂંભીઓ કહીએ, બાંધણી, એટલે ઘર પૂરતા અમારા પાલુબેન ને બધા વેચે છે. તો મને એમ થયું કે ચાલો મિત્રો, તમને આજે બતાવું કે બાંધણી કેવી છે, શું શું કિંમત છે, આપણે જાણીએ. હાલો તો હમણાં તમને બતાવું. અને બધા તો મિત્રો લાઈક કરજો, શેર કરજો. હું તમને નંબર આપીશ આ બ્લોગમાં, અમારા પરુતભાઈના નંબર હશે, એમાં તમે કોન્ટેક્ટ કરી લેજો તમારે જે બાંધણી લેવાની હોય. અ, કુંભી અમારી ભાષા, દેશી ભાષામાં કહીએ. હું તો બધા દેશીમાં હાલતો હું. તો મિત્રો, હવે આપણે તૈયાર છે, આપણે જોઈશું હમણાં. અને જેને જે લેવું હોય તો વ્યાજબી ભાવ છે અને સારામાં સારી અ, અને એવી રીતના વેચતા હોય એટલે અ, આપણે તો આપણે ટાઈમ અને ખંભાળી જવું ના, તો ગ્રામીણ વિસ્તારને ફાયદો, બધાને ફાયદો. તો મિત્રો, હવે બતાવીએ આપણે પાછલા કેમેરાથી જ. ખાટલા માથે રાખીએ. આ તમે જોઈ શકો છો, આ કલરમાં છે અને લગભગ એક ભાવમાં જશે. મેં પૂછ્યું હતું તો છસો રૂપિયામાં કોઈ પણ કલર લઈ શકો છો. આમાં કોઈ પણ બાંધણી આમાંથી છસો રૂપિયામાં તમે લઈ શકો છો. હું ઝૂમ કરીને તમને બતાવું, સરસ એક એક તમને બાંધણી બતાવીશ. કલર બધાય બહુ સારા આવ્યા છે. વાહ, આટલી બાંધણી પડી છે હજી. આ માલ તો ઘણો છે, પણ તમે આ બધા હજી આ આટલા કલર હાજરમાં છે. આ કલર બીજા તમને બે ત્રણ મળી જાય. તો આવી રીતના છે. હું થોડીક જોઈ લો, તમને એવું લાગશે કે આ પાછલા કિંમત પણ હાલ લાવ્યું છે કાયદેસર. મસ્ત સરસ બાંધણી છે.
અને મિત્રો, બીજું હું કહેતા ભૂલી ગયો, આ બાંધણી ભેગા અને કાપડા આવે, કાપડા છે ભેગા, કાપડા તમને મળી શકે બાંધણી જોઈએ તો તમને, કારણ કે હું પાછું બતાવું, આ કાપડા છે, પડ્યા છે. તો બાંધણી સાથે કાપડા આવે, પણ એનો ભાવ તમે અહીંયા આવશો ને તો એ અલગ અલગ ભાવના છે, એટલે કે એક ફિક્સમાં નથી, એટલે માટે હું બધા ભાવ નથી કહી શકતો, કારણ કે બાંધણીનો એક ફિક્સ ભાવ છે, છસો રૂપિયામાં તમે કોઈ લઈ શકો. તો આ કાપડા અને આ બાંધણી, એટલે ખૂંપી ઉમેરી કચ્છી ભાષામાં કહીએ, અને કોઈ પણ પહેરી લઈ શકો છો. અને બીજું મિત્રો, આ આખો એડ્રેસ હું આપી દઉં. જામ ખંભાલિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લો, અને એના બાજુમાં ગામ ભટકામાં આવેલું છે. અને માંજા હાઈવે ઉપર જ જો આ રોડ માથે છે અહીંયા. તો બાંધણી તમે સસ્તી ને સારી અને બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ છે, એટલે વધારે વધારે તમે મિત્રો, હજી તમને બે ત્રણ વખત બતાવી દઈએ. બહુ જ આજે અહીંયા છે કાપડા બાંધણી.